સરળ લોનની લાલચ આપતા છેતરપિંડિયાઓની ગેંગ ઝડપાઈ. દેવભૂમિ દ્વારકા. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક પર સીઆઈબીઆઈએલ સ્કોર ઓછો હોવા છતાં 10 રૂપિયાથી 20 લાખ રૂપિયા સુધીની લોન મળશે એવી જાહેરાત કરીને લોકો સાથે છેતરપિંડી કરનાર ગેંગને સાયબર ક્રાઇમ પોલીસ, દેવભૂમિ દ્વારકાએ ઝડપી પાડ્યો છે. ફરિયાદીને લોન અપાવવાના બહાને 63,176 રૂપિયા પડાવી લીધા બાદ પોલીસે મુખ્ય સૂત્રધાર સહિત કુલ 05 આરોપીઓને ધરપકડ કરી છે. પોલીસ અધિક્ષકશ્રીની જનતા જોગ અપીલ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રી જયરાજસિંહ વાળા સાહેબે અપીલ કરી છે કે ટેલિગ્રામ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ જેવા સોશિયલ મીડિયા પર આવતી સરળતાથી લોન મળશે કે તાત્કાલિક નાણાં મળશે જેવી લોભામણી જાહેરાતોમાં વિશ્વાસ ન કરવો. આવી જાહેરાતો પાછળ મોટાભાગે છેતરપિંડિયાઓ કાર્યરત હોય છે. કોઈપણ નાણાકીય વ્યવહાર કરવા માટે બેંકો કે સરકાર માન્ય ફાઇનાન્સ કંપનીનો જ રૂબરૂ સંપર્ક કરવો. જનતા માટે સાવચેત સંદેશ: સરળતાથી લોન બરાબર છેતરપિંડીની શક્યતા. સાવચેત રહો, સુરક્ષિત રહો.